સુરતના ઈચ્છાપોર બસ સ્ટોપ પાસે ઝપાઝપી બાદ એક ઇસમ ઢળી પડતા તેને 108માં સિવિલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તપાસતા મૃત જાહેર કર્યો હતો, જેને લઈ પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. સુરતના ઈચ્છાપોર બસ સ્ટોપ પાસે ઝપાઝપી થતાં 18 વર્ષ કરણ અજય વાઘેલાની અજાણ્યા સાથે ઝપાઝપી થઈ હતી, જેને લઈ કરણ પડી જતા તેને 108ની મદદથી સુરત સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં ડોક્ટરે ચેક કરતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. તો કરણ વાઘેલાના પરિવારે આક્ષેપો કર્યા હતા કે તેની હત્યા થઈ છે. વધુમાં મૃતક મૂળ ભાવનગરનો હતો અને હાલ પુણા અર્ચના સ્કૂલ પાસે રહેતો હતો, તો ઈચ્છાપુરમાં જીડબલ્યુએલએલપીની કંપનીમાં કામ કરતો હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, હવે એ જગ્યાનું તો નામ નથી ખબર, બરોબર મને. અમે મોરા ભાગલથી ગાડી કાઢીએ છીએ રોજ. આપણે 7 વાગે રોજ ગાડી ત્યાંથી કાઢીએ છીએ. અમારે 8:20 ફોટો આપવાનો હોય સાહેબને, એટલે કાલ મોડું થઈ ગયું તમારે, એટલે ટિફિન લીધા. અમે અમારે કાલ ઓફ હતો, રજા હતો. અમે પગાર લેવા ગયા હતા, ઉપાડ લેવા ગયા. આ ભાઈ અમારી હાથે આવ્યો હતો, આ વિજય અને કરણ, એ બે એક ગાડીમાં આવ્યા હતા અને હું મારી ગાડી લઈને આવ્યો હતો, બરોબર. મને કંપનીએ ગાડી આપી છે, એટલે એ ગાડી પર હું હતો ને બે એની ગાડી ઉપર હતા. પછી અમે ટિફિન લીધા. ટિફિન લીધા એટલે અમે 10, 10:30 ખાવા બેઠા. ખાવા બેઠા એટલે ખાવામાંથી ઝઘડો થયો. પછી
શું થયો ઝઘડામાં? શું મારા
ઝઘડામાં એકાબીજા આ ખૂડો હતો, એમાંથી ઝીંગાના શાકમાંથી
એને માર્યો શું?
આ ઢીકા પાટી થયા ને ધક્કો માર્યો, એમાં એ લાગ્યું એમાં.